તો દોસ્તો, વોટ્સઅપમાં મેટા AI કેવી રીતે ઇસ્તેમાલ કરવાનું છે તે હું તમને જણાવી દઉં. તે પણ આપણી ભાષા ગુજરાતીમાં હું તમને બતાવીશ કે કેવી રીતે યુઝ કરી શકો છો. તો દોસ્તો, સૌથી પહેલાં તમારે WhatsApp ઓપન કરવાનું. WhatsApp ઓપન કરવા અહીં તમને ગોળ રાઉન્ડ ટાઈપનું એક જોવા મળી જશે, તમારે તેના પર ક્લિક કરવાનું છે. અહીં ઘણા બધા પ્રશ્નો તમને જોવા મળી જશે. જ્યાં દોસ્તો, તમે ઘણા બધા પ્રશ્નો આને પૂછી શકો છો અને તે તેની રીતે આન્સર આપી દે છે. જ્યાં દોસ્તો, હજી આપણે આપણી ભાષા ગુજરાતીમાં તો ફાઇનલી આવ્યું નથી, નથી હિન્દીમાં આવ્યું, ઓનલી ફોર અત્યારે ઇંગ્લિશમાં જ આ વર્ક કરે છે. જ્યાં દોસ્તો, તો ચલો આના વિશે હું તમને વધારે માહિતી આપું અને સાથે હું તમને બતાવીશ કે આ તમે એઆઈ તમારા મોબાઈલમાં ન આવ્યું હોય તો તમે કેવી રીતે તેને રહી શકો છો. જી હા દોસ્તો, ઘણા બધા લોકોના મોબાઈલમાં આવ્યું નથી, જેનું આવી ગયું છે તે અમને કમેન્ટ કરજો કે અમારા ફોનમાં આવ્યું છે, અને તમારે જોને નથી આવ્યું તે પણ કમેન્ટ કરજો કે અમારા ફોનમાં હજી સુધી અમારા વોટ્સઅપમાં એઆઈ ફીચર્સ નથી આવ્યું. હવે દોસ્તો, વાત કરીએ કે તમારે અહીં જેને જે તમારે પ્રશ્ન પૂછવો હોય તે તમે પૂછી શકો છો. અહીં તમારે એક જે કયો તે કરી દેશે. જેમ કે અહીં હું લખી દઉં છું ગર્લ ઇમેજ ઇન ઇન્ડિયા. તો અહીં આના ઉપર ક્લિક કરીને તેને સેન્ડ કરશું તો અહીં તમને એક એનિમેશનની મદદથી તમને તે છોકરીનો ફોટો અહીં તમને જોવા મળી જશે. જી હા દોસ્તો, આવી રીતે તમે જોઈ શકો છો. ક્યાંય જવું હોય ને તમારે તેનો પ્લાન કરવો હોય તો તમે આને પૂછી શકો છો. જેમ કે અહીં હું 15 દિવસ ગોવાનો પ્લાન રાખું, 15 ડેઝ ગોવા પ્લાન. તો અહીં તે પ્લાનનો તમને પૂરેપૂરી ડિટેલ પણ તમને અહીં જોવા મળી જશે. તમે જોઈ શકો છો, here is the 15 day Goa tour plan. તો પહેલે દિવસે શું કરવાનું, 2 અને 3 દિવસે શું કરવાનું, ક્યાં જવાનું છે તેનું ટોટલ તમને લિસ્ટ તમને જોવા મળી જશે. જી હા દોસ્તો, જેમ કે અહીં એનિમેશન વિડીયોનું આપણે કરીએ તો એનિમેશન વિડીયો પણ તમને જોવા મળી જશે. જેમ કે કાર્ટૂન, આના ઉપર ક્લિક કરી દો એટલે એનિમેશન વિડીયો પણ તમને આવી જોવા મળી જશે. એવી જ રીતે અહીં તમને કંઈક આ રીતનું જોવા મળી જશે. તમે જોઈ શકો છો, આ એનિમેશન વિડીયો છે. હવે વાત રહી કે આપણે આને કેવી રીતે લેવાનું છે, તો સૌથી પહેલાં તમારું જે મેટા AI છે તેના માટે લેવા માટે તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરમાં જઈને તમારે તમારું જે ઓફિશિયલ WhatsApp છે તે તમારે ડાઉનલોડ અપડેટ કરી દેવાનું છે. જી હા દોસ્તો, WhatsApp અપડેટ કરી દો. અપડેટ કરી દીધા પછી તમારા ફાઇનલ રીતે આવી જશે. અગર તમારા બાય ચાન્સ ન આવે તો લિંક નીચે આપેલી છે, તેના પર ક્લિક કરીને તમે તેના પર ક્લિક કરીને WhatsApp Meta AI use કરી શકો છો. ધન્યવાદ મિત્રો, તમારો દિવસ શુભ રહે. જય હિન્દ, જય ભારત.